નમસ્કાર વડીલ, એક નવા વિડીયોમાં તમારું ફરીથી સ્વાગત છે. હવે મિત્રો, વરસાદ તો બંધ થઈ ગયું છે. વરસાદ બંધ થયા પછી ઘણા લોકો એવા video બનાવી રહ્યા છે. લોકો મિત્રો એવું કહી રહ્યા છે કે હવે દ્વારકામાં જવાની જરૂર નથી. જે dwarka હતી ને એ હતી, પણ હવે dwarka જે હતી એ સમુદ્રમાં ડૂબી ગઈ છે મિત્રો ફરીથી. તો મિત્રો, તમે જે આ દ્વારકાના ફોટો જોઈ રહ્યા છો, હવે આ ફોટો જોઈને મિત્રો એવું જ લાગે છે કે ખરેખર dwarka જે છે ને દરિયામાં ડૂબી ગઈ છે ફરીથી. અને મિત્રો, જે આ ટ્રેક્ટરના video તમે જોઈ રહ્યા છો, હવે લોકો આ video જોઈને એવું પણ કહી રહ્યા છે કે dwarka જે દરિયામાં ડૂબી છે, દ્વારકાવાસીઓને બહાર કાઢીને ટ્રેક્ટરમાં ભરી ભરીને સુરક્ષિત જગ્યા ઉપર પહોંચાડવામાં આવી રહ્યા છે. તો શું મિત્રો ખરેખર આ dwarka દરિયામાં ડૂબી છે કે નથી ડૂબી એ જાણવા માટે તમે આ વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. અને તમે જે આ video જુઓ છો મિત્રો, આ video દ્વારકાથી પાંચ કિલોમીટર દૂર નેશનલ હાઈવેના video છે. કેમ કે ત્યાં ઘણા એવા જાત્રુઓ હતા, dwarka તરફ આવી રહ્યા હતા અને એ લોકો ફસાઈ ગયા હતા. તો ટ્રેક્ટર દ્વારા એ લોકોની મદદ કરાઈ હતી અને ટ્રેક્ટરમાં એ લોકોને ભરીને dwarka તરફ લઈ જવામાં આવ્યા હતા. તો મિત્રો, અત્યારે કહે કે dwarka કોઈ દરિયામાં ડૂબી નથી, પણ મિત્રો ડૂબી તો હતી, પણ અમુક કલાકો માટે ડૂબી હતી. અત્યારે દ્વારકાની અંદર દ્વારકાધીશની કૃપા છે, દ્વારકામાં એવું કાંઈ નથી. અને મિત્રો, જો તમે દ્વારકામાં કોઈ દિવસ ગયા છો તો વિડીયોમાં લાઇક કરી દેજો, કોમેન્ટ કરજો. અને હા મિત્રો, તમારા એરિયામાં કેવો વરસાદ હતો તમે કોમેન્ટમાં એ પણ બતાવજો.